વાર્તા ગરીબની દીકરી. એક સમયે એક ગરીબ છોકરી રીના અને તેની માતા લક્ષ્મી રસ્તા પર જઈ રહ્યા હતા. તે પોતાના ગામથી દૂર આવેલા આ શહેરમાં પહેલીવાર આવ્યો હતો. થોડે આગળ આવ્યા પછી બંને એક ચાના સ્ટોલ પર રોકાયા. થોડીવાર અહીં ત્યાં જોયા પછી છોકરીની માતા લક્ષ્મી દુકાનના માલિક પાસે પહોંચી અને તેને કહ્યું, ભાઈ, અમે આજે જ સોનાપુર ગામથી આવ્યા છીએ. આ શહેરમાં અમારું કોઈ નથી. તમે મને કંઈક કામ આપો તમારી દુકાન, જેથી હું મારી દીકરીને ખવડાવી શકું. આના પર ચાની દુકાનના માલિકે કહ્યું, બહેન, મારી પાસે તમારા માટે કોઈ મોટું કામ નથી અને હું તમને આટલા પૈસા આપી શકીશ નહીં. આના પર લક્ષ્મી કહેવા લાગી, ભાઈ, મને પૈસાની જરૂર નથી. હું તમારા વાસણો પણ ધોઈશ. બદલામાં મારી દીકરીનું પેટ ભરવા માટે મને પૂરતું ભોજન આપો. દુકાનદારે કહ્યું, ઠીક છે બહેન, પણ તું ક્યાં રહીશ? જેના પર તેણે ખૂબ જ ઉદાસી સાથે કહ્યું, ભાઈ, રીનાના પિતા ગુજરી ગયા હોવાથી આ દુનિયામાં મારું કોઈ બાકી નથી. ત્યારબાદ મારા સાસરિયાઓ મને લઈ ગયા અને મારી દીકરીને ઘરની બહાર ધકેલી દેવામાં આવી છે. તેણીએ કહ્યું, હવે મારે મારી દીકરીને ઉછેરવા માટે થોડું કામ કરવું પડશે. જો તમે સંમત થશો તો હું તમારી આ દુકાનમાં સૂઈશ. જ્યાં સુધી તમે સવારે તમારા ઘરેથી આવો ત્યાં સુધી હું તમારી દુકાન સાફ કરીશ, વાસણો કૂચડો અને સાફ કરો. બદલામાં તમે મારી દીકરીને ખાવા માટે કંઈક આપો. લક્ષ્મીના આવા શબ્દો સાંભળીને ચા વેચનારનું હૃદય દ્રવી ઉઠ્યું અને તે લક્ષ્મીની વાત માની ગયો. માદીકરી બંને એક જ દુકાનમાં રહેવા લાગ્યા અને કામ કર્યું અને તેમનો સમય આમ જ પસાર થયો. એક દિવસ ચા વિક્રેતાએ તેને કહ્યું, બહેન, હું તમારી સાથે નજીકના કારખાના વિશે વાત કરીશ જ્યાં મારી ચા વેચાય છે. તેના માલિકનો સ્વભાવ ખૂબ સારો છે. જો તેની પાસે તમારા માટે કોઈ કામ હશે તો તે તમને ચોક્કસપણે કામ આપશે, જેથી તમે અને તમારી પુત્રીને સારી જગ્યા મળી શકે. આમ કહી ચાની દુકાનના માલિકે કારખાનેદારને બંને વિશે વાત કરી તો માલિકે કહ્યું, ઠીક છે, અમારે અમારા ઘરે નોકરાણીની જરૂર છે. તમે તેને અમારા ઘરે મોકલી દો. ચા વેચનાર લક્ષ્મી અને તેની પુત્રીને માલિકના ઘરે મોકલે છે, જ્યાં માલિકની પત્ની લક્ષ્મીને ઘરના તમામ કામ સમજાવે છે અને તેને પણ કહે છે કે તારી દીકરી રીના મારી દીકરી સમાયરાથી દૂર રહેજે, જેથી તેને કોઈ તકલીફ ન પડે.
કોઈ પણ પ્રકારના ચેપ અથવા રોગનું જોખમ ન હોવું જોઈએ. એક દિવસ લક્ષ્મી રસોડામાં કામ કરી રહી છે ત્યારે અચાનક તેને તેની દીકરી રીનાની ચીસોનો અવાજ સંભળાય છે. લક્ષ્મી ત્યાં દોડી આવે છે અને જુએ છે કે રીના તેના હાથમાં સમાયરાનું ફ્રોક પકડે છે અને તે જોઈને ખૂબ ખુશ થાય છે. એટલામાં મિસ્ટ્રેસ પણ ત્યાં આવે છે અને લક્ષ્મી અને રીનાને ઠપકો આપવા લાગે છે. તે કહે છે, લક્ષ્મી, મેં તને કહ્યું હતું કે સમાયરાની કોઈ પણ વસ્તુને હાથ ન લગાડો અને તેનાથી દૂર રહો. આ કહીને મિસ્ટ્રેસ સમાયરાનું ફ્રોક જોવા લાગે છે. તે રીનાને આપે છે અને કહે છે, હવે તમે જ આ ફ્રોક પહેરો, અને આટલું કહીને ગુસ્સામાં ચાલ્યા જાય છે. એક દિવસ મલકીન અને લક્ષ્મી સાથે મળીને નજીકના માર્કેટમાં સામાન ખરીદવા જાય છે અને રીના અને સમાયરા ઘરે એકલા પડી જાય છે. બંને અલગ અલગ રમી રહ્યા હતા ત્યારે અચાનક સમાયરાને ચક્કર આવે છે અને સમાયરા બેહોશ થઈ જાય છે. પછી રીના, જે નજીકમાં રમી રહી હતી, તેણે સમાયરા પર ધ્યાન આપ્યું અને તે તેની પાસે દોડી ગઈ. રીના સમાયરા પર પાણીના ટીપા રેડે છે જેથી તે હોશમાં આવે, પરંતુ સમાયરા તેની આંખો ખોલતી નથી. રીના ડરી જાય છે અને કોઈ પણ વિલંબ કર્યા વિના પડોશમાં જાય છે અને અવાજ કરે છે કે જુઓ, સમાયરાને ખબર નથી કે શું થયું છે અને તે જાગી નથી રહી. જ્યારે તેમના પાડોશીઓ આવે છે અને સમાયરાને ઘરમાં જુએ છે ત્યારે તેઓ સમાયરાની હાલત જોઈને ઝડપથી ડોક્ટરને બોલાવે છે. થોડીવારમાં ડોક્ટર ત્યાં પહોંચી જાય છે અને સમાયરાને ઇન્જેક્શન લગાવે છે જેનાથી તે હોશમાં આવી જાય છે. થોડા સમય પછી મિસ્ટ્રેસ અને લક્ષ્મી પણ બજારમાંથી પાછા ફરે છે અને ઘરે પડોશીઓને જોઈને ડરી જાય છે. સમાયરાની હાલત જોઈને મિસ્ટ્રેસ ખૂબ જ પરેશાન થઈ જાય છે, પરંતુ ડોક્ટર તેને સાંત્વના આપે છે કે તે હવે ઠીક છે અને કેટલીક દવાઓ લખી આપે છે. સમાયરાની માતા પણ તેના પિતાને બોલાવે છે અને ડોક્ટરે બંનેને સમજાવ્યું કે લો બ્લડ પ્રેશરને કારણે સમાયરાને ચક્કર આવી ગયા હતા અને બેહોશ થઈ ગઈ હતી. આવી સ્થિતિમાં જો રીનાએ પાડોશમાં ન ગઈ હોત અને યોગ્ય સમયે લોકોને બોલાવ્યા હોત તો કંઈ પણ થઈ શક્યું હોત. તે રીનાના ખૂબ વખાણ કરે છે અને કહે છે કે જો આ બુદ્ધિશાળી છોકરી અહીં ન હોત તો મને ખબર નથી કે શું આજે થયું હોત. ડોક્ટરની આ વાત સાંભળીને સમાયરાના માતા પિતા ખૂબ જ ખુશ થાય છે અને રીના અને સમાયરાને સાથે રમવા દે છે, જેનાથી લક્ષ્મીની સમસ્યા વધુ હલ થાય છે.
હવે તે ખુશીથી તેમના ઘરે કામ કરતી હતી અને હવે તેની પુત્રીની ચિંતા કરવાની જરૂર નહોતી, કારણ કે હવે રીના અને સમાયરા હંમેશા સાથે રમતા હતા. આ રીતે એક ગરીબ માતા અને તેની પુત્રી કે જેમને કોઈ આધાર ન હતો, તેઓને સહારો મળે છે અને તેઓ ખુશીથી જીવન જીવવા લાગે છે. તેથી આપણે જીવનની મુશ્કેલીઓ સામે ક્યારેય હિંમત હારવી જોઈએ નહીં અને હિંમતભેર તેનો સામનો કરવો જોઈએ.